શ્રી હનુમાન ચાલીસા સત્સંગમાં સાવરકુંડલા ધમધમ્યું. સાવરકુંડલા શ્રી હરિપ્રકાશદાસજી સ્વામીના મધુર સુરમાં ગવાયેલ શ્રી હનુમાન ચાલીસાએ સાવરકુંડલાને ધર્મના રંગે રંગી દીધું. શિવાજીનગર સ્થિત પટેલવાડીમાં યોજાયેલા આ ભવ્ય સત્સંગમાં જિલ્લાભરમાંથી હજારો ભક્તો ઉમટી પડ્યા હતા. સાળંગપુર ધામના આ પ્રખ્યાત સંતના મુખમાંથી સાંભળવા મળેલું દિવ્ય હનુમાન ચરિત્ર સૌ કોઈ માટે અવિસ્મરણીય બની રહ્યું. કૌશિક ગીરી ગોસ્વામીએ પણ પોતાના સુંદર પ્રસ્તુતિથી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ કાર્યક્રમનું આયોજન કરનાર કાબરિયા પરિવારે તમામ આમંત્રિતોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો અને કષ્ટભંજન દેવ હનુમાનજીના આશીર્વાદ સૌ પર વરસે તેવી પ્રાર્થના કરી હતી. રિપોર્ટર રજાકભાઈ ઝાખરા અલ્પવિરામ F K live news, Savarkundla.
જય કષ્ટભંજન દેવ, જય સિયારામ. હું કૌશિકગીરી ગોસ્વામી. ગત રાત્રિએ સાવરકુંડલા શહેરની અંદર કાબરિયા પરિવાર દ્વારા ભવ્યાતિ ભવ્ય સુંદર હનુમાન ચરિત્ર કથા તેમજ હનુમાન ચાલીસાનું આયોજન થયું, જેની અંદર કાબરિયા પરિવારે ખૂબ સુંદર વ્યવસ્થા કરી અને દર્શકો માટે, ભક્તો માટે સુંદર વ્યવસ્થાઓ થઈ. જેની અંદર પ્રથમ કાબરિયા પરિવારના આમંત્રણને માન આપીને અમે લગભગ દોઢ બે કલાક સુધી અલગ અલગ રાગની અંદર, સંગીતમય શૈલીની અંદર અમારી પૂરી ટીમ સાથે હનુમાન ચાલીસાના પાઠ કર્યા અને ત્યારબાદ ગઢપુરના સંતો, સાવરકુંડલા ગુરુકુળમાંથી હરિપ્રસાદદાસજી સ્વામી તેમજ અન્ય સંતોની સાથે, જેનું હનુમાન ચરિત્ર કથા ક્ષેત્રે દેશ વિદેશની અંદર ખૂબ મોટું નામ છે અને કષ્ટભંજન દાદાની જેના ઉપર અનન્ય કૃપા છે અને જેણે યુવાનોને ધર્મમય માર્ગે વાળવાનું બહુ મોટું કાર્ય કર્યું છે, એવા પૂજ્યશ્રી હરિપ્રકાશદાસજી સ્વામીએ પોતાની એક આગવી શૈલીની અંદર ખૂબ સુંદર રીતે હનુમાન કથાનું રસપાન છે કરાવ્યું હતું, જેની અંદર હનુમાનજી પાસે કેવી શક્તિઓ છે, યુવાનોએ શું કામ હનુમાન ભક્તિ કરવી જોઈએ એ એમના પ્રવચનનો મુખ્ય હેતુ હતો. એની સાથે સાથે યુવાનોને વ્યસન મુક્ત કરાવવા તેમજ ફેશનની આધુનિકતાની એક આંધળી દોટમાંથી દૂર થઈ અને આપણી મૂળ સનાતની સંસ્કૃતિ તરફ વળવા માટે એમણે ખૂબ આગ્રહ કરેલો. અતિ ભાવમય શૈલીની અંદર હનુમાનજી મહારાજ છે એનું ચરિત્ર કેવું હતું એ ખાસ એમનો બહુ સરસ સાંભળવા જેવું ભાવમય શૈલીની અંદર તેઓએ વર્ણન કરેલું કે હનુમાનજી મહારાજ એ એક જ એવું પાત્ર છે, એક જ એવા દેવ છે કે જેણે ક્યારેય કોઈ પાસેથી કશું જ લીધું નથી, કશું જ માગ્યું નથી. એમણે માત્ર આપ્યું છે, માત્ર કાર્ય કર્યું છે અને આ ગુણ એમનો ગ્રહણ કરવા યોગ્ય છે, આવું એમના પ્રવચનનો મુખ્ય હેતુ હતો. સાથે સાથે આપણું જીવન એ ઈશ્વર દ્વારા મળેલ એક અમૂલ્ય ભેટ છે અને એને યુવાનોએ વ્યસનો પાછળ ન બગાડીને એમને આપણે ઈશ્વરે જેવું સોંપ્યું છે એના કરતાં પણ સુંદર કરીને આપણે છે એક શ્રેષ્ઠ કર્મ કરવું જોઈએ, આ એમનો મુખ્ય ઉદ્દેશ્ય હતો. બહુ સરસ રીતે સંગીતમય શૈલીની અંદર તેઓએ હનુમાનજી મહારાજના ચરિત્રના ગુણગાન ગાયા અને પૂરા આખું પટેલવાડી જે છે એ આખી જ દર્શકોથી ગીચોગીચ ભરાયેલી હતી અને ભાવમય શૈલીની અંદર તમામ વાતાવરણ હતું. સાથે સાથે કાબરિયા પરિવારે સાળંગપુરથી દાદાની સુખડીનો પ્રસાદ લઈ આવીને દરેક ભક્તજનોને સુખડી પ્રસાદ અર્પણ કર્યો, તેમજ અન્ય સુંદર વ્યવસ્થાઓ કરીને ભવ્યાતિ ભવ્ય આ કાર્યક્રમ કરવામાં આવ્યો. જય સિયારામ, જય કષ્ટભંજન.